ઘુમલી સોન કંસારી. મેર જેઠવાના મૃત્યુ પછી તેનો પુત્ર ભાણ જેઠવો ઘુમલીની ગાદીએ આવ્યો. 53 વર્ષ જેટલો લાંબો કાળ ગાદીનું ભોગવનાર આ ભાણના સમયમાં ત્રણેક મહત્ત્વના બનાવો બન્યા: પ્રજા સાથે આંતરિક વિગ્રહ અને ઘુમલીનું પતન, રાણપરામાં ગાદી. એ સમયે બેટ શંખો દ્વારના વાઢેર રાજા દુદનસિંહ તથા માતા આણંદબાને ત્યાં પુત્રીનો જન્મી. કુંવરી વિગ્રહ ગ્રહો લઈ અને અવતરી છે એવા રાજપુરોહિતના વચનથી પરદેશ જતા કોઈ અજાણ્યા વેપારીના વાણમાં રાજસેવકે પુત્રી કુંવરીને સહિત પેટીમાં ચડાવી દીધી. મિયાણીના બારામાં પહોંચતા વેપારીએ આની જાણ થઈ અને રાતે કિનારે છોડાતી વખતે પેટીને તરતી મૂકી. સવારે હાજતે નીકળેલો એક કંસારાએ આ પેટી મળી ધન હશે એમ માનીને ઘેરે લઈ ગયો અને ખોલતા જ રાજવંશી છોરું ક્યાંક માનવદયાની પેરાય, ક્યાંક રાજવંશી તરફથી લાભ થશે એમ માની કંસારાએ એનો ઉછેર કર્યો. સુવર્ણસમી કાયા ધરાવતી સોન ઉંમરે પહોંચી. મિયાણામાં સ્થિર ચારિત્ર રાજા પ્રભાતસિંહ નજર કંસારા સોનને લઈ અને ઘુમલી નાસી ગયો. ઘુમલીમાં ભાણ જેઠવો અને થાન કંડોરણાના રાજા મિયાત બાબરિયાની બેન એમના ઘરમાં ફોઈને મળવા યુવાન ભત્રીજો રખાયત ઘુમલી આવ્યો. પાણી સરકે એમ છોડા ફેરવવા બહુ ગમે. એકદા સોનનું મિલન અને તે દિવસે રાતે બંને જણાએ તારોલિયા ગણવા ગાળી. સવાર, બપોર ને સાંજ ઝાંખિયાર વાત બેચેન જીવ મળી. સોન પોતાની સાચી ઓળખ મોકલે છે કે હું દુદનસિંહની કુંવરી અને મારી માતાનું નામ આણંદે. અમે વાઢેર રાજપૂત, કર્મે કંસારા થવું પડ્યું. બંને પક્ષ સહમત થયા અને લગ્ન લેવાણા. રાજવંશી લગ્ન ગામ આખું જલસામાં છે એમ માનથી દુશ્મનો ઘુમલીનું પણ પશુધન વાળ્યું. ચોરીએ ચડતા રખાયતને આની પણ જાણ થઈ અને અધૂરા ફેરે જ તેણે અશ્વ પાળ્યો. પ્રેમ અને ઘેલી અવિરત સોન કોઈ રોકો રોકો કહેતી ફફડી, પણ જેનું ભાલું આભને ભરે એનો મીટ માંડીને પૂરો જોયો એ નહીં એવી મિયાવું રણમાં પહોંચી મારી નાસભાગ અને દુશ્મનો હાર્યા. ગાય છોડાવવા માણસ અહીં તહીં કપાઈ પડ્યા. સોન જુએ તો માંસના લોચા અને સમરિયુંનું શટર જાય છે પાંખોડિયું પસારીને. ઘુમલીના વિજયથી સો આનંદમાં છે. રખાયત રણમાં રણ રચ્યો. સોનને ઢોલ ધ્રસુકવા સંભળાય. કરમના સ્વામીના હાથનું તાંબુલ લખ્યું હશે પણ લાધ્યું નહીં. સિંદૂર ભર્યા સંધાને કંકુના ચૂડા રંગ રવદાળી ગયો. ગાંડી બનેલી સોન રખાયતનું માથું માગે છે અને સત પ્રગટ કર્યું. માંડવાવાળા વચ્ચે ધ્રુજતી તેની ચૂંદડી નીચે સરી ગઈ. એવી લાવણ્યવતી સોનને ભાણ નિરખી રહ્યો હતો. આટલું રૂપ, આવી નજાકતા! સતી થવાને ચાલતી તૈયારી ભાણે બંધ રખાવી. સોન સાથે લગ્નની જોડાવાની પોતે ઉત્સુક છે એવું જાહેર કર્યું. પ્રજાજનો ઉપર આભ ફાટી પડ્યું. સોન લગ્ન કરાવવા ભેળા થયેલા બ્રાહ્મણોએ શરણે છુપાવી અને ભાણની આજ્ઞાથી સૈનિકોને બ્રાહ્મણો ઉપર તૂટી પડ્યા. આંતરવિગ્રહ ફાટી નીકળ્યું. પ્રજાજનો પણ અપર રોગથી બહાર આવેલા આ પવિત્ર ધર્મસ્થાન સોનના સતી થવાનું દીધી. ત્યારથી સૂર્ય, શિવ, શક્તિ અને વિષ્ણુ મંદિરોમાં સમૂહ સોન કંસારી મંદિર સમૂહથી જનતાનો પ્રખ્યાત થયો. આ પ્રસંગે અનેક સૈનિકો, અનેક બ્રાહ્મણો કપાઈ ગયા. મિયાતે પણ ભાણની વિરુદ્ધ સૂર કાઢ્યો. ભૂંભલી છોડી ચાલી નીકળ્યો. ભાણે પોતાની સૌથી મોટી ઓથ ગુમાવવાનો ખખર મળતા જૂનો દુશ્મન કચ્છના સિંહનો જામ ઉનડ ઘુમલી ઉપર ચડી આવ્યો. ઉનડે તો હાર ખાધી, પણ થોડા જ વખતમાં તેનો પુત્ર બામણિયો મોટી તાકાત સાથે પાછો આવ્યો. ભૂંબલીનો ગઢ તોડ્યો અને ગામમાં ચોરી લૂંટફાટ કરી, મંદિરો ઘરો સળગાવી અને જામની સેનાએ વિજયનો ઉજવ્યો. પણ ઘુમલીના વકટ શૃંગરાથી અજાણ્યો ભામણીયો બહુવાર ભૂમલી રહી ન શક્યો. ભૈસણના યુવાન વડે લાગે મરતા જ ભીડાવ્યા અને ભૂમલી છોડાવી જવાની ફરજ પાડી. ભૂમલીમાં ઘણું બધું નુકસાન પહોંચ્યું. અગત્યના લશ્કરી મથકો તૂટી ગયા. રાજધાની તરીકે એની તૈયારી કરતા સમય જાય તેમ ન હતો. ભાણે બાજુના ગામ રાણપરામાં ગાદી બેસાડી ભાઈના દીકરા યશપાલને સંરક્ષણ ઘુમલી રાખી અને યુવરાજ સહિત પોતે પણ રાણપર ગયો. આમ ભૂમલીની રાજધાની તરીકેનું પૂર્ણ થયું.